ખેરાલુ શહેરમાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે ટુ વ્હીલર ચાલકોની સુરક્ષા માટે સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. ખેરાલુ શહેરમાં ઉત્તરાયણ પર્વ દરમિયાન ટુ વ્હીલર ચાલકોની સુરક્ષા માટે વિવિધ સ્થળોએ નિઃશુલ્ક સુરક્ષા સળિયા ફિટિંગ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ઉત્તરાયણ દરમિયાન ઉડતા પતંગથી દોરીથી વાહન ચાલકોને ગળા અને શરીરના ભાગે ગંભીર ઈજાઓ થવાની ઘટનાઓ બનતી હોય છે, તેને ધ્યાનમાં રાખીને આ પહેલ કરવામાં આવી છે. ખેરાલુ શહેરના ગાયત્રી પેટ્રોલ પંપ પાસે કિરણભાઈ ચૌધરી સંચાલિત અર્બુદા ઓટો ખાતે સ્કૂટર, બાઇક અને એક્ટિવા ચાલકોને દોરીથી ઈજા ન થાય તે માટે નિઃશુલ્ક સુરક્ષા સળિયા લગાવી આપવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત ખેરાલુની સિદ્ધપુર ચોકડી નજીક આવેલા ભવાની એન્જિનિયર્સ ખાતે છેલ્લા 2 વર્ષથી સતત નિઃશુલ્ક સળિયા ફિટિંગ કરી આપવામાં આવી રહ્યા છે. શહેરવાસીઓ માટે પ્રશંસનીય કામગીરી બની રહી છે. અને ભાજપના અગ્રણી પવનભાઈ દેસાઈ ચૌધરી નર્સરી, જીઓ પેટ્રોલ પંપ તથા શીત કેન્દ્ર નજીક પણ મહેસાણા સ્થિત એક સંસ્થાના સહયોગથી ટુ વ્હીલર ચાલકો માટે નિઃશુલ્ક સળિયા ફિટિંગ કરી આપવામાં આવી રહ્યા છે. ઉત્તરાયણ પર્વને આનંદમય અને સુરક્ષિત બનાવવાના ઉદ્દેશ સાથે કરવામાં આવેલી આ કામગીરીને શહેરના નાગરિકો આવકારી રહ્યા છે. ONLINE TV NEWS, Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.
એ હેલ્મેટ પહેરતા નથી હોતા.
બરોબર.
જો આગળ સળિયો મારેલો હોય તો દરેકનો ગમે તેનો જીવ બચે. દોરી આગળ ફસાઈ જાય, એના લીધે બાઇક ઊભું રહે, તો ઊભી રાખે તો એનો જીવ બચી જાય.
બરોબર.
અમે એવું વિચાર્યું બધા ભેગા રહી
હા હા.
કે કોકનો બચાવ કેવી રીતના કરવો, કેવી રીતના સેવા કરવી. લોકો 50-100 રૂપિયા લેતા હોય તો લોકો લગાવતા નહીં હોતા, પણ આપણે એવી ફ્રી સેવા ખેરાલુ અર્બુદા ઓટો પાર્ટ્સ.
હા, બરોબર છે.
મારું નામ છે કિરણભાઈ, ગુડલક ગેરેજને અર્બુદા બે પહાડ પહાડ. તો બેને એવું વિચાર્યું કે ભાઈ આપણે સેવા કરીએ, એના લીધે 500 સળિયા મંગાવેલા છે. કોઈ પણ આવશે તો ફ્રી લગાવેલા,
અહીંયા સ્ટોક પડ્યો છે, જેને લગાવવું હોય ત્યાં શ્રી અર્બુદા ગેરેજમાં આવી જાય. સ્ટોક પડ્યો જ છે. આ જોઈ લો, સ્ટોક બધું છે જ. જેને લગાવવું હોય તે અહીંયા આવી જાય. ફ્રીમાં લગાવીને આપવાનો છે તમને.
એક રૂપિયો લેવાનો નહીં કોઈ બાબતે.
તમારો જીવ બચાવવા માટે ફ્રીમાં લગાવીને આપવાનું છે.